Pavbhaji ખાવાનું મન થાય ને તો પહેલાં તો એ જ યાદ આવે કે આપણે રોડ સાઈડ ભાજી ખાશું, કારણ કે એમાં ટેસ્ટ થોડો એકદમ એવરેસ્ટ હોય છે ને આપણે એવી ઘરે ભાજી બનતી નથી. તો આજે રોડ સાઈડ ભાજી કઈ રીતે બને એ પૂરી ટિપ્સ આપી છે આ વિડીયોમાં, અંત સુધી જોજો, ગમે તો શેર કરી દેજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. હાય ફ્રેન્ડ્સ, તો હું છું Hina Patel, welcome back my channel. ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો આ ભાજી આપણે બટરમાં બનાવશું. તો અહીંયા એક પેનમાં બટરને આપણે થોડું મેલ્ટ થાય એટલે ટામેટાં, કેપ્સિકમ, વટાણા અને બટેટા આટલું એડ કરી, સ્વાદ અનુકૂળ નમક એડ કરી, અડધો કપ પાણી એડ કરી અને આપણે આને ઢાંકીને 5 મિનિટ થવા દઈશું. તો 3 નંગ ટામેટાને બારીક ચોપ કરેલા છે, કેપ્સિકમ 1 નંગ છે એ પણ બારીક ચોપ કરેલો છે અને વટાણા છે ફ્રોઝન કરેલા છે એ પણ અડધો કપ છે, બાફ્યા વગરના છે, બટેટાને બાફીને લેવાના છે, એ પણ આ રીતે આખા ભાગ આપણે કટ કરી દઈશું. સ્વાદ અનુકૂળ આમાં આપણે નમક એડ કરી દઈશું, અડધો કપ પાણી એડ કરી અને આ મજાને આપણે 5 મિનિટ થવા દઈશું. 5 મિનિટ બાદ આપણે જોઈશું કે અન્ય મસાલામાં એડ કરી દઈશું. અહીંયા જે ઘરનું સ્પાઇસી મરચું આવે છે એ થોડુંક આપણે એડ કરી દઈશું, અડધી ચમચી, 1 ચમચી કાશ્મીરી રેડ ચીલી પાવડર, થોડી એવી હળદર અને જે ગરમ મસાલો મતલબ જે પાવભાજીનો મસાલો આવે છે એ પણ અહીંયા 1 ચમચી આપણે એડ કર્યો છે. હવે આને એકદમ સરસ આ રીતે મેશરના મદદથી આપણે મેશ કરી લઈશું. હવે આ ટાઈમ પર જો તમે વધારે સ્પાઇસી ખાતા હોય તો વધારે ઘરનું જે આપણે મરચું આવે છે એ વધારે એડ કરવાનું. મેં અહીંયા અડધી કે 1 ચમચી એડ કર્યું છે. ત્યાર પછી ઢાંકીને પાછું 2 મિનિટ માટે રહેવા દઈશું. પાછું એકદમ સરસ બરાબર આપણે મેશરના મદદથી મેશ કરી લઈશું. તો હવે લગભગ બધા શાકભાજી ઇવનલી મેશ થઈ ગયા છે અને બધું બરાબર ચડી ગયું છે. ત્યાર પછી આપણે મિડલની અંદર બટર એડ કરી દઈશું. બટર એડ કર્યા પછી આદુ અને લસણની એકદમ 5 કે 6 ચમચી ભરીને આપણે એ પેસ્ટ એડ કરી દઈશું. ઓનિયન બારીક કટ કરેલા એડ કરી દઈશું અને 1 મોટી ચમચી કાશ્મીરી રેડ ચીલી પાવડર અને 4 ચમચી ગરમ મસાલો મતલબ જે પાવભાજીનો મસાલો આવે છે એ એડ કરી દઈશું. અને ખૂબ જ સારા એવા ધાણા મતલબ કે કોથમીરી, તો એકદમ લીલી ફ્રેશ કોથમીરી પણ એડ કરી દઈશું. તો એકદમ સ્ટ્રીટ સ્ટાઇલ આપણી જે pavbhaji છે એ બનીને તૈયાર છે અને એકદમ મસ્ત મસ્ત સુગંધ આવે છે. હવે આને છે ને પાછું એકદમ સરસ આપણે આ મેશરથી મેશ કરી લઈશું. જુઓ, એકદમ સરસ આપણી ભાજી બનીને તૈયાર છે. પણ આને પતલી જાડી રાખવી, જેવી થિકનેસ રાખવી એ પ્રમાણે પાણી જોશે. તો અહીંયા અડધો કપ જ પાણી એડ કર્યું છે અને થોડીવાર આમ જ ઢાંકી અને રહેવા દેશો એટલે એકદમ સરસ એકદમ રોડ સાઈડ ભાજી જેવી મળે એવી જ ભાજી આ પણ બનીને તૈયાર થઈ જશે. તો એકદમ સરસ એવી આ ભાજી બને છે અને જેવી તમે બહારે ખાઓ એવો જ ટેસ્ટ મળે છે. તો ઓલમોસ્ટ તૈયાર છે આપણી ભાજી, જોઈ શકો છો.
જોઈને જ ખાવાનું મન થઈ જાય એવી આ ભાજી બની છે. મતલબ કહેવાય ને કે ઘણી વખત આપણે એવું થાય કે ઘરે આવી ભાજી નહીં બને એટલે આપણે બહાર ખાવા જતા હોઈએ છીએ, પણ એકદમ સરસ ઘરે પણ બહાર જેવી જ ભાજી બને છે. અને હવે આપણે પાવને પણ એ રીતે જ શેકી લઈશું. મતલબ થોડું એવું બટર એડ કરી અને અન્ય મસાલા, મરચું છે અને હળદર છે, ધાણા જીરું છે, બસ એડ કરી અને લીલા ફ્રેશ ધાણા એડ કરી દઈશું. અને આ એકદમ સરસ મેલ્ટ થાય એટલે પાવ આની અંદર આપણે પૂરી રીતે શેકી લઈશું. એકદમ સરસ ટેસ્ટમાં કહેવાય ને કે એવરેસ્ટ એવી આ ભાજી બની છે. હવે આ રીતે પાવને વચ્ચેથી કાપો મારી અને આપણે આને બધો મસાલો છે ઇવનલી પાવમાં ચોંટી જાય ને ઉપર નીચે કરી અને પાવ બરાબર એકદમ શેકાઈ જાય એટલે આપણી ભાજી તૈયાર. તો જે બટર હોય છે ને એમાં પણ થોડું નમકીન હોય છે બટર, એટલા માટે મેં આપણે પાવ શેકતી વખતે નમકનો ઉપયોગ નથી કર્યો. જો તમે અંદર એડ કરો આ મસાલો બનાવતી વખતે, પાવ શેકતી વખતે, તો બહુ ઓછું નમક એડ કરજો. હવે આ રીતે આપણી ભાજી તૈયાર છે અને ઉપરથી બટર એડ કરી અને એક લીંબુનું નીચોવી અને ખૂબ જ સરસ ટેસ્ટફુલ એવી ભાજીનો સ્વાદ આપણે માણીશું. અને આ ભાજી જ્યારે બની જાય ને, ભાજી બનતી હોય એ વખતે જો લીંબુનો રસ તમે નીચોવવા માંગતા હોય તો એ પણ ચાલે, અથવા તો આ રીતે મારી જેમ કોઈને જો ઉપરથી જોઈએ તો ઉપરથી પણ આ રીતે આપણે લીંબુ નીચોવી શકીએ. હવે એકદમ સરસ એવરેસ્ટ pavbhaji આપણી તૈયાર છે અને પણ બોમ્બે સ્ટાઇલ જે રોડ સ્ટાઇલ ભાજી બને છે એની રીત તમને બતાવી છે. ગમે તો વધુ પડતું શેર કરી દેજો. ચેનલ પર નવા આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો. આવી રીતે ચીઝવાળી ભાજી ભાવે તો ચીઝ પણ ખમણીને આપણે ખાઈ શકીએ. મતલબ કે મને ચીઝ વધારે ભાવે છે એટલા માટે મેં આ રીતે ચીઝની એક ડીશ બનાવી હતી અને ખૂબ જ ટેસ્ટી એવી આ ડીશ બની હતી. તો ફરી પાછા મળતા રહીશું અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.